સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમા ખાતેના મંદિરોમાંથી રોકડ રૂપિયા તેમજ તાંબાની વસ્તુઓની ચોરી કરનાર આરોપીને શોધી કાઢી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ઈસમ નામે મયંકકુમાર મગનભાઈ પરમાર, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી શ્રીજી ફ્લેટ, એલએન્ડટી કોલોની પાસે, કેનાલ નજીક, ન્યૂ સમા રોડ, વડોદરાને હાથીખાના ઇન્દિરાનગરથી કારેલીબાગ પાણીની ટાંકી તરફ જતા રોડ નાળાની નજીકથી એક્ટિવા અને એક્ટિવાના આગળના ભાગે રાખેલ વજનદાર કોથળા સાથે પકડી પાડેલ. સદર ઈસમે એક્ટિવાના આગળના ભાગે રાખેલ કોથળામાં જોતા તાંબાના જુદી જુદી સાઇઝના લોટા નંગ પચીસ તથા તાંબાની જળધારી નંગ ત્રણની જણાતા આ ઈસમ તેની પાસેથી આ મળેલ તાંબાની વસ્તુઓના એક્ટિવા અંગે આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા આ ઈસમની સઘન પૂછપરછ કરી તપાસ કરવામાં આવતા ઈસમે તેની પાસેની એક્ટિવાનો ઉપયોગ કરી તેના આર્થિક ફાયદા માટે સમા ખાતેના બે મંદિરોમાંથી રોકડ રકમ ઉપરાંત તાંબાના લોટાઓ અને જળધારીઓની ચોરી કરેલાની અને તેની પાસેથી મળી આવેલા તાંબાના લોટા અને જળધારી આ ચોરી કરી લાવેલ મુદ્દામાલનું હોવાનું જણાઈ આવતા, જેથી આ ચોરીનો શંકાસ્પદ મુદ્દામાલ હોય તપાસ અર્થે કબજે કરી આ પકડાયેલ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. તેમજ આ આરોપીએ મંદિરમાં કરેલ ચોરી અંગે સમા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય આરોપી અને મુદ્દામાલને આગળની વધુ તપાસ માટે સમા પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ તાંબાની જુદી જુદી સાઇઝના લોટા નંગ પચીસ, જેની કિંમત છ હજાર બસો પચાસ, તાંબાની જળધારી નંગ ત્રણ, કુલ કિંમત ચોવીસો, હોન્ડા એક્ટિવા મોપેડ કિંમત પચીસ હજાર, તમામ મુદ્દામાલની કુલ કિંમત તેત્રીસ હજાર બસો પચાસ. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector N G Jadeja, police sub inspector B S Vala, police sub inspector J A Rathwa તથા ટીમના પંકજકુમાર, જયદીપસિંહ, શક્તિસિંહ, મુન્નાભાઈ, વનરાજસિંહ, જામસિંહ, હરીશભાઈ, જશવંતકુમાર, રમેશભાઈ, દેવાભાઈ, બિલાલભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.